આજે આપણે ક્ષારણ વિશે અભ્યાસ કરવાનો છે. જ્યારે આપણે નવું લોખંડ લાવીએ ત્યારે તે ચળકાટ ધરાવતું હોય છે. આ લોખંડને ઓક્સિજનની હાજરીમાં, ભેજની હાજરીમાં અને પાણીની હાજરીમાં જો લાંબા સમય સુધી રહેવા દેવામાં આવે તો લોખંડ પર કથ્થાઈ રંગનું સ્તર બની જાય છે, જેને લોખંડનો કાટ કહે છે અને સમય જતાં લોખંડનો નાશ થાય છે, જેને ક્ષારણ કહે છે. વ્યવહારમાં આપણે ઘણી જગ્યાએ લોખંડને કટાતું જોયેલું છે. જેમ કે આપણે જે કાર ચલાવીએ છીએ એ કારમાં અમુક પાર્ટ્સ છે તે લોખંડના બનેલા હોય છે અને સમય જતાં તેના પર કાટ લાગી જાય છે અને જેને કારણે તેનું ક્ષારણ થાય છે. ત્યારબાદ પુલ પણ લોખંડનો બનેલો હોય છે અને સમય જતાં તેમાં કાટ લાગે છે અને તેનું ક્ષારણ થવાથી તેનો નાશ થાય છે. ત્યારબાદ લોખંડની રેલિંગ, કે જેને લોખંડના પાટા પણ કહેવાય, આ લોખંડના પાટા છે તેને સમય જતાં તેના પર પણ કાટ લાગી જાય છે અને તેનું ક્ષારણ થવા લાગે છે. આ ઉપરથી આપણે આઈએમપી નોટ્સ લખી શકીએ કે લોખંડ ચળકાટ ધરાવે છે. લોખંડને ઓક્સિજનની હાજરીમાં, ભેજવાળી જગ્યામાં અને પાણીના સંપર્કમાં રાખવામાં આવે તો તેના ઉપર કથ્થાઈ રંગનું સ્તર બને છે, જેને લોખંડનો કાટ કહે છે અને સમય જતાં લોખંડનો નાશ થાય છે, જેને ક્ષારણ કહે છે. જ્યારે આપણે તાંબાનું નવું વાસણ લાવીએ ત્યારે તેનો રંગ કંઈક આવો હોય છે. આ તાંબાના પાત્રને વાતાવરણમાં આપણે ખુલ્લો રાખીએ એટલે આ તાંબાનું પાત્ર વાતાવરણમાં રહેલ ઓક્સિજન વાયુ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે પ્રક્રિયા કરે છે અને તેને કારણે આ તાંબાનું પાત્ર છે એનું ક્ષારણ થાય છે અને તેની સપાટી ઉપર લીલો રંગ જોવા મળે છે. જ્યારે આપણે કોઈ ચાંદીનું નવું પાત્ર લાવીએ ત્યારે તેનો રંગ કંઈક આવો હોય છે. આ ચાંદીના પાત્રને આપણે વાતાવરણમાં ખુલ્લું રાખીએ તો થોડા દિવસોમાં તેનો રંગ કાળો થઈ જાય છે. આ કાળો રંગ થવા પાછળનું કારણ છે કે જ્યારે ચાંદીનું પાત્ર વાતાવરણમાં ખુલ્લું હોય ત્યારે વાતાવરણમાં રહેલ હાઇડ્રોજન સલ્ફાઇડ વાયુ સાથે પ્રક્રિયા કરે છે અને તેને કારણે ચાંદીનો રંગ કાળો થઈ જાય છે. આ ઉપરથી હવે આપણે આઈએમપી નોટ્સ લખી શકીએ કે તાંબુ હવામાં રહેલ ઓક્સિજન વાયુ, કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે પ્રતિક્રિયા કરીને કોપર કાર્બોનેટ નામનો લીલો પદાર્થ બનાવે છે, જેને સામાન્ય ભાષામાં કાટ કહે છે. આ લીલો પદાર્થ તાંબાની સપાટી પર જમા થાય છે. ત્યારબાદ ચાંદી હવામાં રહેલ હાઇડ્રોજન સલ્ફાઇડ વાયુ સાથે પ્રતિક્રિયા કરે છે, તેથી ચાંદી કાળી પડી જાય છે. દરેકને આ વિડીયો સમજાણો હશે. Thank you.